અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં મોડી રાત્રે ગણેશ સ્થાપનાના સમયે કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થતા 3 બાળક સહિત 10 લોકો નીચે પટકાયા. દુર્ઘટનાને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો. બાપા સીતારામ ચોક પાસે પંચમુખી હનુમાન ગ્રુપ તરફથી દર વર્ષે મોટા પાયે ગણેશ સ્થાપનાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ શનિવારે રાત્રે ગણેશ સ્થાપના સમયે કોમ્પ્લેક્સનો સ્લેબ ઓચિંતો જ ધરાશાયી થયો. આ સમયે 3 બાળકો અને મહિલાઓ સહિત 10થી વધુ લોકો ભોંયરામાં નીચે પટકાયા. આ ઘટનાને પગલે સ્થાનિકો તાત્કાલિક ભોંયરામાં નીચે ઉતર્યા અને એકબીજાની મદદ કરી અને અંદરથી ફસાયેલા લોકોને બહાર કાઢ્યા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ પણ પહોંચી. ફાયરની ટીમે તમામને સીડીની મદદથી ઉપર લાવ્યા. આ ઇમારત વર્ષો જૂની હોવાની આશંકા છે.
અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ કોમ્પ્લેક્સમાં ગણેશ સ્થાપના સમયે જે આ કોમ્પ્લેક્સનો જે સ્લેબ છે તે તૂટી પડ્યો હતો. ખાસ કરીને બાપા સીતારામ પાસે જે પંચમુખી હનુમાન ગ્રુપ દ્વારા મોટા પાયે ભગવાન ગણેશજીની મૂર્તિનું સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે રાત્રે 10 વાગ્યાની આસપાસ આ કોમ્પ્લેક્સનો જે સ્લેબ ધરાશાયી થતાં 3 બાળકો અને મહિલાઓ સહિત 10થી પણ વધુ લોકો ભોયરામાં પટકાયા હતા. મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન કરવા માટે આવ્યા હતા અને તે જ સમયે આ દુર્ઘટના બની હતી. જોકે એ સમયે કેટલાક લોકો અહીંયા આગળ પણ હતા, તેમની સાથે વાત કરીશું. ભાઈ, કેટલા વાગ્યાની આ ઘટના?
10 વાગ્યાની આસપાસ હતી. એમાં 8થી 10 જણા હતા અંદર. એમાં લોકો દબાયા હતા, પણ લોકોને હેલ્પ કરી એટલે લોકોને બહાર કાઢ્યા હતા. 8થી 10 જણા હતા અંદર હતા. વધારે એમાં લેડીઝ વધારે હતી. એમાં 10 વાગ્યાની વાત હતી.
અહીંયા ભીડ બહુ હતી?
હા, ભીડ બાબુ પબ્લિક બધી ફૂલ ભરેલી હતી ચારે બાજુ એમ. અહીંયા ફૂલ પબ્લિક હતી એમ. અને અહીંયા જો બધા આ પડ્યા છે એટલે લોકો બચાવવા માટે પછી ગયા એમ. ગણપતિ પછી એમની જાતે આગળ નીકળી ગયેલો અને અહીંયા બચાવવા માટે લોકો ધ્યાન રાખે.
એમના સ્વયંસેવકો હતા, બધા આવી ગયા.
કોઈ વીડિયો વીડિયો ઉતારે નહીં, લોકો બચાવવામાં જ ધ્યાન હતું માણસોનું, એટલું ખ્યાલ છે.
તો અત્યારે એ લોકોની સ્થિતિ કેવી છે?
એમાં 108 બોલાવી હતી, 108 બોલાવી હતી.
તો હવે બેન લઈ 108માં લઈ ગયા હતા એ લોકોને. હવે ત્યાં આગળ જે હોય એ લોકોને ખબર પડશે. હવે કોઈ કોના સગા હતા કોના નહીં ખબર નહીં હવે.
એટલે ગંભીર રીતે ઘાયલ છે કે કેમ?
એટલું બધું નહીં, તકલીફ નહીં, વાગ્યું કર્યું હશે હાથ પગે ને એવા બધા વાગ્યું કર્યું હશે એમ, બહુ કોઈ ગંભીર હાલત નહીં એ લોકોની.
ખાલી એક વ્યક્તિ છે એને ફ્રેક્ચર થયું.
તમે પણ હતા?
એ એક વ્યક્તિને ઈજા થઈ છે, એને ફ્રેક્ચર થયું છે. બાકી 8-10 અહીંયા પબ્લિક આખા વિસ્તારમાં બહુ જ હતી અને કમસે કમ 8 વાગે ત્યાંથી ચાલુ થયું હતું, અહીંયા 10, 10:30 પહોંચ્યું હતું અને પબ્લિક બહુ જ હતી. એટલે પબ્લિકના ઘસા ઉપર ત્યાં ઊભા હતા એટલે બેસી ગયું, જૂનું હશે ભોંયરું, અને લોકોએ મદદ કરી એટલે બહાર નીકળ્યા. 10 વાગ્યા 10:15ની આજુબાજુ અહીંયા સ્થાપન હતું. બહુ મોટી પહેલી વાર જ બનતા આ ગણપતિનું અહીંયા સ્થાપન કર્યું છે, આયોજન પહેલી જ વાર કર્યું છે, બહુ મોટા પાયે કર્યું હતું.
તો આપ જોઈ રહ્યા છો, આ જે સ્લેબ છે અહીંયા આગળ લોકો ઊભા હતા, જેમાં ખાસ કરીને 3 બાળકો અને 10 જેટલી મહિલાઓ અહીંયા આગળ ગણપતિ દાદાના દર્શન કરવા માટે આવી હતી ને ત્યારે જ આ સ્લેબ પટકાઈ જતા સ્થાનિક લોકો તાત્કાલિક અહીંયા આગળ લોકોને બચાવવાની કામગીરી કરી હતી. આ સિવાય ફાયર બ્રિગેડની ટીમને પણ અહીંયા આગળ બોલાવવામાં આવી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ.